નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં મિત્રો, એક વ્યક્તિ પોતાની ફોર વ્હીલ પાછળથી સુરાપુરા ધામ ભોળાદનું સ્ટીકર કાઢી નાખે છે અને એની જગ્યાએ દ્વારકાધીશનું સ્ટીકર લગાડતા વિડીયોમાં જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો છે તે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોને લઈને ઘણા બધા લોકો એમનો વિરોધ પણ કરી રહ્યા છે, તો ઘણા બધા લોકો એમનું સમર્થન પણ કરી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો વિશે સ્પષ્ટતા કરતા એ ભાઈ જણાવે છે કે તે સુરાપુરા દાદાને ખૂબ જ માને છે. તે ભોળાદ સુરાપુરા દાદાના દર્શન કરવા માટે પણ ગયા હતા, પરંતુ આ એમની ફોર વ્હીલ પાછળ જે સુરાપુરા ધામ ભોળાદનું સ્ટીકર છે તે મિત્રો એમણે નહોતું માર્યું. એમની મરજી વિરુદ્ધ એમને ખબર વગરનું કોઈ વ્યક્તિ આ એમની ફોર વ્હીલ પાછળ આ સ્ટીકર લગાડી દીધું હતું. તેનો મિત્રો તેઓ વિરોધ કરી રહ્યા હતા, કેમ કે મિત્રો કોઈના પણ વાહનમાં આવી રીતે તેમની મરજી વિરુદ્ધ સ્ટીકર ના લગાડી શકાય. મિત્રો, તેમણે વિડીયોમાં જણાવ્યું હતું કે તે સુરાપુરા દાદાને ખૂબ જ માને છે, પરંતુ આવી રીતે ખબર વગરનું કોઈ સ્ટીકર લગાડી દે એ બિલકુલ યોગ્ય નથી. એના માટે મિત્રો ત્યાર પછી એમણે આ સ્ટીકર હટાવી દીધું હતું અને એની જગ્યાએ ત્યાર પછી દ્વારકાધીશનું તેમણે સ્ટીકર ત્યાં લગાવ્યું હતું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે? શું આ ભાઈએ જે કર્યું તે ખરેખર યોગ્ય કહેવાય કે કેમ? મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક Like કરી દેજો અને સાથે સાથે ચેનલને subscribe પણ જરૂરથી કરી દેજો.